છેલ્લા ત્રણ દિવસથી પાટણ જિલ્લામાં સતત ભારે વરસાદના કારણે સરસ્વતી અને બનાસ નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. પરિસ્થિતિને ગંભીરતાપૂર્વક જોતા વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાઈ રહ્યા છે. કલેક્ટર તુષાર ભટ્ટે નાગરિકોને નદી કિનારે ન જવાની અપીલ કરી છે. એસડીઆરએફની ટીમ દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું છે. તો સાંતલપુર તાલુકાના વૌવા, બકતરા અને કલ્યાણપુરા સહિતના ગામમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. એસડીઆરએફની ટીમે પાણીમાં ફસાયેલ પિસ્તાલીસ લોકોને સુરક્ષિત સ્થળે લઈ જવાની સફળ કામગીરી કરી છે. કલેક્ટર તુષાર ભટ્ટે જાતે સ્થળ પર જઈ પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું અને તંત્રને સતર્ક રહેવા સૂચના આપી. સ્થાનિક તંત્ર, પોલીસ અને રેસ્ક્યુ ટીમ દ્વારા સંકલિત રીતે કામગીરી ચાલી રહી છે. તો તંત્ર દ્વારા લોકોને સલામત જગ્યા પર લઈ જવા, ખોરાક અને દવાની વ્યવસ્થા કરવા તેમજ પરિસ્થિતિને નિયંત્રિત રાખવા તમામ પ્રયાસો થઈ રહ્યા છે.
પાટણ જિલ્લાના સાતલપુર અને રાધનપુર ખાતે ગત ત્રણ દિવસથી પડતા ભારે વરસાદને કારણે તળાવો છલકાઈ જતા ખૂબ મોટા પ્રમાણમાં પાણી વૌવા, બકુતરા, કલ્યાણપુરા ગામે આવેલ હતું અને આ ગામેથી લોકોને ત્યાંથી બચાવવા માટેની તરત જ કામગીરી શરૂ કરવામાં આવેલ હતી અને આ માટે એસડીઆરએફની મદદ લઈ અને એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી, પાટણ નગરપાલિકાની ટીમ પહોંચી ગઈ હતી, મામલતદાર કચેરીના સ્ટાફ પહોંચી ગયેલા હતા અને આ તમામ ગામોમાં થઈને કુલ પિસ્તાલીસ જેટલા લોકોને બચાવવામાં આવેલ છે અને હાલમાં તે લોકોને સુરક્ષિત જગ્યાએ મૂકવામાં આવેલ છે. સમગ્ર તંત્ર આ કામગીરીમાં ખૂબ જ મુક્ત રીતે જોડાયેલ હતું અને ખૂબ જ સારી કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. હાલમાં સરસ્વતી નદીમાં મુક્તેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવેલું છે, તેમજ બનાસનો દાંતીવાડા ડેમ એંસી ટકા ભરાયેલો છે અને પાટણ જિલ્લામાંથી મુખ્યત્વે આ બે નદીઓ પસાર થઈ રહી છે. તો તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ નદીના કાંઠે રહેતા ગામોના કોઈપણ લોકો નદી કિનારે અથવા તો નદીની અંદર પ્રવેશ કરવો નહીં, જેથી કરીને જાનમાલનું જોખમ નિવારી શકાય.